આખરે કરમાવદ તળાવ અને મુક્તેશ્વર ડેમમાં પાણી નાખવાની કામગીરી શરૂ. વડગામ અને પાલનપુર તાલુકાના ખેડૂતોની નર્મદા પાણી માટેની માંગ સંતોષાઈ છે અને વડગામ તાલુકાના કરમાવદ તળાવ અને મુક્તેશ્વર ડેમને નર્મદાના પાણીથી ભરવા માટે વર્ક ઓર્ડર આપી અને સિંચાઈ વિભાગે કામ શરૂ કરી દીધું છે. 2.5 વર્ષ અગાઉ વડગામ અને પાલનપુર તાલુકાના 120 ગામના 25,000 ખેડૂતોએ કરમાવદ તળાવમાં પાણી ભરવા માટે આંદોલન કર્યું હતું, જે 2.5 વર્ષથી લડત ચાલી હતી. જોકે સરકારે માંગણી સ્વીકારી હતી, પરંતુ કામ શરૂ થયું ન હતું. પરંતુ આજે સિંચાઈ વિભાગે વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરી દીધું છે. ત્યારે 540 કરોડના ખર્ચે ઉર્જાના મોટી દાવથી નર્મદાની પાઇપલાઇન કરમાવદ તળાવ અને મુક્તેશ્વર ડેમમાં તેનું કામ થશે, જોકે જેમાંથી 134 તળાવમાં પણ પાણી ભરાશે. ત્યારે વડગામ અને પાલનપુર તાલુકા માટે ખુશીની વાત એ છે કે કરમાવદ તળાવ અને નર્મદાના પાણીથી ભરવા માટેનું કામ શરૂ થઈ જતા આ પંથકના ખેડૂતો પણ સરકારનો આભાર માની રહ્યા છે. વડગામ અને પાલનપુર તાલુકાના પાણીના તળ ઊંડા છે અને ખેડૂતોને પાણીની જરૂરિયાત છે, જેથી કરમાવદ તળાવમાં નર્મદાના પાણી આવવાથી આગામી સમયમાં ખેડૂતો સમૃદ્ધ થશે અને જેને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
એકરનું તળાવ છે મોટું, એ ભરાવાથી અમારા તાલુકા, વડગામ તાલુકા, પાલનપુર તાલુકા દરેકને લાભ થશે. અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અહીંયા આવી ગયા હતા ઇલેક્શનના મોરી, એ જગ્યા બી એમને બી જોઈ છે, અધિકારીઓ જોઈ છે. અમારું જે ઓદલનની ચીમકી જે પોકી હતી એટલે એ આવ્યા હતા અહીંયા. મને એને મોદી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર. એમને બધાએ જઈને આ જે જોઈને જગ્યા જોઈને કામ ચાલુ કરી દીધું છે, તો વહેલામાં વહેલી તકે પાણી નાખી અને તે ભરે એમ આધાર.
શું નામ આપનું?
નરેશભાઈ પરથીભાઈ ભટોળ. આયા છે.
પહેલાં શરૂઆતમાં તો બહુ પરિસ્થિતિ સારી હતી, પણ દિવસે દિવસે બોર પણ વધી ગયા એટલે પાણીનો લેવલ બહુ નીચા જતા રહ્યા. પહેલાં અમારે અહીંયા 80 ફૂટે પાણી હતું, એના પછી તો ધીરે ધીરે પાણી એટલું બધા ઊંડા જતા રહ્યા, હાલ 150-200 ફૂટે પાણી જતા રહ્યા અને પાણી પણ બિલકુલ બોરમાંથી પાણી આવવાનું બંધ થઈ ગયું. હાલ તો વચ્ચે પથ્થર લાગી ગયો તો બોરમાંથી પાણી પણ આવતું નહીં હવે.
બોરમાં નીચે પથ્થર લાગી જાય એટલે.
એટલે ધીરે ધીરે સરકારશ્રીનો ખૂબ આભાર, મુખ્યમંત્રી સાહેબનો આભાર, પાણી પુરવઠા મંત્રીનો પણ ખૂબ આભાર માનીએ છીએ અમે બે હાથ જોડીને કે અમને અહીંયા કરમાદમાં પાણી આપ્યું. એમનો હા, લક્ષ્મણભાઈ રામજીભાઈ પટેલ.
નામ તમારું? નામ તમારું? પાણી વગર શું પરિસ્થિતિ છે હાલ?
પાણી વગરની પરિસ્થિતિ તો પછી કહું, પણ આજથી 25થી 30 વર્ષો પહેલાં અમારા ભાજપના વડગામ તાલુકાના લાલજી મામા કરીને હતા, એમને આ સપનું હતું કે કરમાદમાં પાણી નાખવું. એ સપનું આજે પૂરું થયું. મુખ્યમંત્રીનો પણ ખૂબ આભાર. અને ગામમાં એવી ચર્ચા હતી, સરકારમાં પણ એવી ચર્ચા, કલેક્ટર સાહેબને પણ ખુદને એવી ખબર હતી કે કરમાદ તળાવ, પણ તળાવ કોઈ પણ તળાવ 2-5 એકરનું હોય, પણ આ 300 એકરનું તળાવ છે સાહેબ, કે એને સરોવર પણ કહી શકાય. અને આ જો સરોવર ભરાય તો વડગામના પાલનપુર લીલો લહેર થઈ જાય. જો 12 મહિનામાં 3 વખત પાણી નાખવામાં આવે તો, અને પૂરું ભરાય તો લોકોની સુખાકારી વધે, લોકો ઉપકાર પણ માને સરકારનો, ભૂપેન્દ્રભાઈ સાહેબનો પણ ઉપકાર માને. અને આ કામ સાહેબનો અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માને છે.
શું નામ આપનું?
મારું નામ અભુભાઈ વીરસંગભાઈ ભટોળ.